સમાચાર જોઈએ. સુરતના સચિન GIDC વિસ્તારમાં સગીરાનું અપહરણ કરનાર આરોપીને પકડી લેવાયો છે. પોલીસે આરોપી ગુલશન ઉર્ફે સુરજ પાસવાનને બિહારથી દબોચી લીધો છે. પોલીસે સગીરાને પણ આરોપીની ચુંગલમાંથી મુક્ત કરાવી હતી. પોલીસ પકડમાં આવેલા આરોપીએ સગીરાને લગ્નની લાલચ આપી પોતાના વતન બિહાર ભગાડી ગયો હતો. પોલીસની તપાસમાં આરોપીએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો પોલીસે આરોપીને ઝડપી તેની સામે વિવિધ કલમો ઉમેરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના સચિન GIDC વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું, હવે ધરપકડ કરી લેવામાં આવી છે એક વ્યક્તિની, શું મામલો?
બિલકુલ સાચી વાત છે. સુરતના સચિન GIDC વિસ્તારની આ એક ઘટના છે. સચિન GIDC વિસ્તારમાં સગીર વયની જે દીકરી છે તેનું અપહરણ કરવાનો મામલો સામે આવ્યો હતો. અપહરણ કરીને કરનાર જે આરોપી જે છે ગુલશન ઉર્ફે સુરત સંદીપભાઈ પાસવાન, તેને પોલીસે ઝડપી પાડ્યો છે. બિહારથી આને આરોપીને ઝડપી પાડ્યો છે. ગુલશનની ધરપકડ કરીને હાલ પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવી છે અને તેની પકડમાં રહેલી જે સગીરા હતી તેને મુક્ત કરવામાં આવી છે. આરોપી જે છે સગીર વયની દીકરીને લગ્ન કરવાની લાલચ આપીને પોતાની સાથે બિહાર વતન ખાતે લઈ ગયો હતો, જેને લઈ પરિવાર જેને ચિંતામાં મુકાયું હતું અને આખરે પોલીસને આ અંગેની જાણ કરતા પોલીસે તાત્કાલિક આને ગંભીરતાથી લઈને દીકરીને આ જે છે તેની સગીર વયની હતી એટલે તેનામાંથી મુક્ત કરાવી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. અમદાવાદ.